સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવેગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આજ આપણે ઘેર તો મહેમાને આવ્યા, તો મને મહેમાનને જોઈને એટલો આનંદ આવ્યો ને એટલી ખુશી થઈ કે કોઈ બાકી વિનાની, કારણ કે ઇઝરાયલ જે શાંતિબેન હતા એના વિડીયા રોજ જોતા ને આજે એ આ kutiyanaમાં જ રહીએ તો બે મહિનાથી આવ્યા, તો મારે કંઈ મુલાકાત નહોતી થઈ. એટલે આજે એ અહીંયા આપણી ઘરે આવ્યા, મારી મુલાકાત કરવા માટે મારે જવું જોઈએ, એના બદલાને એ આવ્યા મારે પાસે, તો એને જોઈને આનંદ થયો. તો આપણે બોલો શાંતીબેન, તમે આવ્યા?
સીતારામ બધાને, કેમ છો બધાય? Welcome back to Moti Moher vlog. પહેલી વાર હું કોઈ યુટ્યુબરને મળી તો સૌથી પહેલાં તો મોતી મોહી અને હું યુટ્યુબથી જ ઓળખીએ. મારે જ્યારે યુટ્યુબ નહોતું ને ત્યારે હું મોતી મોહીના વ્લોગ ને વિડીયા જોતી અને રેસીપીમાંથી શીખતી. પછી ઇઝરાયલમાં મેં મારે મારા વિડીયો જ્યારે બનાવવાના ચાલુ કર્યા ત્યારે મોતી મોહીએ મારો કોન્ટેક્ટ કર્યો. મારે આખું દુખતું થયું તો આંખોના ઓલા લીધે એ એના દ્વારા મારો કોન્ટેક્ટ થયો.
હા,
એને ઘણું બધું મોતી મોહીએ વાત કરી કરી કે મારા માટે થોડાક હેરાન થયા હતા આખું માટે.
કઈ વાંધો નહીં, માણસ માટે
અને હું અહીંયા આવી તો બે મહિના થઈ ગયા, આરખું ન કહે કે હુકમ ને આરખું આવે ત્યારે બધી વસ્તુનું થાય. તો આજે આવે હું ને અમે મોતી મોહીને ઘેર આવ્યા, મળવા આવ્યા.
ઘેર આવ્યા હતા,
અમે આવ્યા ત્યાં બે બે ત્રણ કલાક થઈ ગઈ, પણ ઉઠવાનું મન નથી થતું, જવાનું મન નથી મન નથી થતું ને વિડીયો બનાવવાનું તો અટાણે ભાગવા ટાણે યાદ આવ્યું.
યાદ આવ્યું વાતમાં વાતમાં
વાતુમાં વાતુમાં મેં રસ પી લીધો, સા પી લીધો, મોતી મોહીએ નાસ્તો ખાવાનું, મોતી મોહીને ઘરમાં તમને દુકે જ નહીં, બારી બાપ ભરે જાય.
સરસ,
ને મોતી મોહીની રેસીપી ટૂંકમાં તમે કંઈ જોતા ને એના વિડીયો તમે બધા જોતા હોય તો તમને ખબર જ હશે, મારે જાજુ કહેવાની જરૂર ને કે હું હું બનાવવાનું હું નથી બનાવતા. બા એના આથણા હમણાં વધારે ઉપડ્યા, એટલે મેં કહે કે ટ્રેન્ડ હાલતો હોય તો હમણાં અમારા મોતી મોહીના આથણાનો ટ્રેન્ડ હાલે તો વધારે બધા ઓર્ડર આપજો.
બહુ ઉપડ્યા. હા,
અને કાલુના વિડીયોમાં કીધું હતું કે બંધ કરી દીધું, પણ આપણે બંધ નથી કરવા દેવું, નવરા નથી બેસવા દેવાય.
ચાલુ રાખવાનું,
ટૂંકમાં ઓર્ડર આપજો, વધારે ને વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને ને સપોર્ટ કરજો. તમારે આપણી શું કે મોહી છે, બિનસ છે, આપણી મા પ્રમાણે છે, તો પાછા સારા વિડીયો અને સારા કોન્ટેક્ટ બનાવે કે કોઈને ગેરમાર્ગે દોરવો કે કોઈને ખોટી સલાહ દેવી કે ખોટા મલખા કરવા, ખોટું કોઈને શીખવાડવું એવું કંઈ નહીં.
સવાલ જ ને કરવા
આપણે ફેમિલી ભેગા જોવે હગીએ એવા સારી રીતના સારા વિડીયો બનાવે. તો મોતી મોહીની સપોર્ટ કરો ને જલ્દીથી દસ હજાર પૂરા કરાવો એને ને આથણાના એટલા ઓર્ડર ઉપર ઓર્ડર આપો મોતી મોહીને, જલ્દીથી આપણી ફેમસ કરી દઈએ.
ચોક્કસ આપો. હા, તો આ શાંતીબેન હારે એટલો પ્રેમ થયો, એટલો પ્રેમ થયો કે ના ના આ મારી દીકરી જ છે. એટલે એટલો આનંદ આવ્યો એને જોઈને, મને એમ થયું કે ના ના આ તો કોક મારું છે. પણ મને એટલો આનંદ આવ્યો, ઇઝરાયલ ઉતા તારે મને પ્રેમ તો એટલો જ હતો, પણ લાઈવ અમે ક્યારેય બે માસી દીકરી મળ્યા જ નહોતા.
હા,
તો આજે પહેલી વાર હું મળી ને એને જોઈને મને બહુ આનંદ આવ્યો.
જોવે રૂબરૂ મોતી મોહીને મળીને તો તમને એ થયું ને કે વિડીયોમાં જેટલા ઈ દેખાય ને એથી પણ નો કે ડાઉન ટુ અર્થ છે, હાવ એટલે હાવ આપણા ભેગા ભરે જાય, કોઈ વસ્તુનું અભિમાન નહીં, કોઈ વસ્તુનું મોટાપણું નહીં.
નહીં
તમને આમ લાગે જ નહીં કે તમે પહેલી વાર મળો. જેટલા વિડીયોમાં નો કે માણસ અમુક દેખાડતા બીજું હોય ને મળો તો રૂબરૂમાં કોઈ બીજું હોય, તો એવું કંઈ નહીં.
દેખાતું બીજું બીજું
વિડીયોમાં જેટલું દેખાડે ને એથી પણ એ તમે આવ્યો તો વધારે પ્રેમ ભાવ અને આવકાર મળી છે તમે.
તો આપણે શું લઈ આવ્યા હે ને હું લઈ જવાનું છે? આપણે ભેગા હયું બોલ્યું ખાયું પીવું એ જ ભેગું આવવાનું છે. એટલે આવી રીતે જ રહેવાનું બધાને, ને અમે એ રીતે રહીએ ને મારી ઘરે આવો એને સપોર્ટ પણ હું સારો આપું અને તમે પણ મને સપોર્ટ આપજો મારી ચેનલને. તમારા થકી બધાય થકી હું આગળ વધી ને હજી પણ આવી રીતે મને આગળ વધારો. તો મારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
અને આથણાના વિડીયો તમને ગમતા હોય તો તમારા ફેમિલીને મોકલો, ફ્રેન્ડ્સને મોકલો, શેર કરો. એમાંથી પણ કોઈક શીખે, મારા જેવું ન આવડતું હોય શીખે. અને તમને ગમતા હોય, ભાઈવા હોય, તમે કંઈ ઓર્ડર દો, કિલોનો ઓર્ડર દો ને મગાવો અને જોવો કે કેવા આથાણા હે. કિલોનો દીધો તો પાછા તમે પાંચ કિલોનો દેવા આવ્યો.
હા, સો ટકા. હા,
તો આ મારી મોહી છે ને મેં જોયા ને ખાધા ને સાંભળ્યું એટલે હું તમને એટલું રેકમેન્ડ કરા.
અને લાઈવ મળ્યા એટલે એને અનુભવ થયો
લા લાઈવ મળ્યા અનુભવ થયો ને એટલે હું કા નકર તમને ખબર હશે કે હું ખોટું કોઈનું પ્રમોશન કરતી નથી, કહેવાયનું કોઈ. મેં ઇઝરાયલ હતી ત્યારે કીધું કે મને જે હાસું જેન્યુઅન લાગે ને એનું જ હું મેન્શન કરા.
ને આવો કોઈને લાઈવ મળવું હોય તો આવો, તમને જોવે ને આનંદ આવીએ અને આનંદ જ હું કરાવું બધાને. આપણે કઈ આ ચેનલ આપણે એમ નથી કે આપણે ભાઈ આમાં યુટ્યુબમાં કમાવાનું ને મારે માણસનો સપોર્ટ, પણ મને આનંદ આવે, કોઈ આવે તો આનંદ આવે.
હા,
મારે ઘેર એક વખત આવો તો તમે જોવે ને તમને આનંદ આવે, જવાનું મન ન થાય એવી મજા આવીએ.
આ યુટ્યુબની જ ઓળખાણ છે ને. આ માણસ કેમ કે યુટ્યુબમાં કમાણી કાં તો આ કમાણી છે. અને અમે ઓળખતા હતા, પારખતા હતા કે નહોતા કઈને ખબર તો જો એને ઘેર પુગાવ્યા, મળવા આવ્યા ને એ જ હાસી કમાણી.
હા, સાચી કમાણી સંબંધ ઈ જ જિંદગી.
ને આજ સંબંધ છે એ જ આખી જિંદગી રહે ને. આ તો એક એપ્લિકેશન છે, કાલે બંધ થઈ જાય, આનું કઈ નક્કી તો ને નહીં.
હા, નક્કી તો નથી.
પણ આ સંબંધ છે કે હારે હાથે આપણે જાણવા જડે, જોવા જડે.
હા, મળીએ જાણવા છે,
આજ ભોલો ભાઈ હતો તો એના પાસેથી મને ઘણી અમુક વસ્તુની ખબર નહોતી તો ખબર પડી આપણી.
ખબર પડી.
એ આપણી હોય કોન્ટેક્ટમાં તો જાણવા મળે આપણે.
હા હા, જાણવા મળે ઘણું કોન્ટેક્ટમાં હોય તો. ના
હા, મારા કાકા પાસેથી જ આજ મેં ઘણી વાતો શીખ્યું, જાણ્યું ને જોયું. એ હંમેશા ન કહે કે બિહાઇન્ડ the scene, તો બિહાઇન્ડ the scene મારા કાકા હોય ક્યારે મારે ને મોં નથી દેખાડતા, તો બધું એ નો કહે કે બેકબોન વાહો નહીં જીવ. હું બધી ભાષા બડબડ બડબડ કરતી હોય, એની પાછું હમું કરે મૂકવાનું કામ મારા કાકાનું છે.
ઓ થઈ કરતી હોય હું કરવાનું મૂકવા કાકા એનું કામ બહુ ઊંચું છે.
તો એના માટે પણ એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે એની પર વધારે વિડીયો ઉતારવાનું મન થાય અને વધારે વધારે કોન્ટેન્ટ બનાવતા રહીએ. તો સપોર્ટ કરો અને શેર કરો અને જલ્દીથી દસ હજાર પૂરા કરાવી જ દીધો તમે. ઝઘડો ચાલુ થઈ ગયો, માથાકૂટ થઈ ગઈ. મોતી મોહી મારો ઓર્ડર નથી લેતી ને એમને એમ આપે, તો હવે એમને એમ તો લેવાય નહીં. એટલી મહેનત કરતા હોય, એટલું કામ કરતા હોય તો હાલો આપણે હરમાં હરે બનાવી દઈએ ને તો એનો આભાર કે આને બનાવી દઈએ અમને.
ને એમને બાપુ એમને એમ નથી લેવું, એમાં મારો ટૂંકમાં બોલા ચાલી ઝઘડો થઈ ગયો. મોતી મોહી જવા નથી દેતી.
એમાં શું છે, જો માણસ આવે તો ખાઈને ખુશ થાય અને બે માણ આપણે યાદ કરે. તો કોઈ માણસ આપણે ઘરે મહેમાન આવ્યા હોય તો કદાચ બે કિલો ખાઈ જાય તો એ ખાઈને આપણે ખાવાના છે, તો એમાં શું આપણે ઓછું થવાનું છે?
ઈ ખાય બરાબર, પણ તમે એટલા આવી ગરમીના ઈ બનાવે, હેરાન થાય.
એવો કઈ વાંધો
આપણે જે જોતું હોય બનાવે તે ઈ ઓકે, આપણે બનાવે એટલે દુકાનેથી તૈયાર લઈએ, પણ દુકાને આપણે ખબર નથી કે એમાં શું નાખ્યું હોય, શું મિક્સ કર્યું હોય અને એની અંદર શું હોય. આ તો આપણે જોઈએ કે મોતી મોહી એટલી ચોખાઈથી, ક્લીનથી અને હાઇજેનિકથી મેં આવીને મેં ખુદ જોયું ને તો મને ખબર છે કે બધું આમ ચોખાઈથી પડ્યું.
નહીં.
નકર જો અમુક બધી વસ્તુ વિડીયોમાં ન દેખાડતા હોય તો એની ઓલી કેરી પામ ઢાંકીને તો ઓસડ રાખ્યો હોય, એના પર પ્લાસ્ટિક રાખ્યું હોય, એના પર મૂક્યું, જેમને તેમ નાખે નથી મૂક્યું. નકર બિહાઇન્ડ the scene આલો કાં કોણ વ્યુઅર જોવા આવે, જેમ તેમ બનાવે નાખીએ આપણે.
એમાં પણ અથાણામાં ઘણા બધા કેમિકલ પણ નાખે છે.
તો
આપણે કોઈ કેમિકલ વગરની વાત, લેબોરેટરી કરાવવાની છૂટ છે, કારણ કે કોઈ કેમિકલ જ નથી નાખતા. ઓરિજિનલ ગોળ કેરી એટલે ઓરિજિનલ સિંગ તેલમાં ખાલી.
હા, એટલે સારી રીતના બનાવે ને સારી રીતના કરે તો ખાઈજો, પીજો, ઓર્ડર દીજો ને કોમેન્ટમાં લખજો કે તમને કેવા લાગ્યા. અને એમાં તમે આ સજેશન પણ આપજો કે કઈ સુધારા વધારા કરવા હોય, કોઈને હારા પણ આવડતા હોય, અમે નથી કહેતા કે અમે પરફેક્ટ છે, કોઈને હારા આવડતા હોય તો સજેશન પણ આપજો કે કઈ વધઘટ હતું તો આગળ અમને ખબર પડે કે કઈ ઘટે વધે આ તે.
હા હા, ખબર પડે.
તો હલે એ અમારે તાકી શૂટ આઉટ કરેલી કે ઈ લે લે લીધા વગર ને જેમ ઓર્ડર લે તો જ લઈ જવાના, નકર લઈ જવાના ખાતા ને.
વાંધો નહીં, હાલો નહીં ઓર્ડર પછી સમજેલી ઉપર કેટલા કરવા ઓર્ડર આપે દ્યો.
મતે મને કે સૂટના પલ્લા તા સૂટના પલ્લા બધા ભેગા થઈ ગયા.
ઈ જ ભેગું આવીએ ને બીજું તો હું આવવાનું છે.
અમે અડધી કલાકનું કરીને આવીએ છીએ ને સાડા સાત આની થઈ ગયા. આથી અમારે ઘેર હાલન જવામાં પોણી કલાક લાગ્યો અમારે.
હમણાં એ તો ભોલાભાઈ મોકલ્યું હોય એટલે એકાદો બે ફેરા કરાવીએ.
ના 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 ના, પોરા નથી કરવા.
સોસાયટી દૂર પડે ને અહીંથી આપણે એક કિલોમીટર થાય તો હમણાં ભોલાભાઈને કહીએ તો ભોલોભાઈ મૂકી દે.
હા ના, થોડુંક વોકિંગ કરાવવું તે બાને મારી માં પણ નીકળે ને મારી માં કઈ બોલતી જ નથી, મસ્તી સીતારામ તો કરતે. સીતારામ બધાની. એટલે ટૂંકમાં એ બ્લોક પાછળ એની ઓળખ હોય કે મતલબ બનાવો બનાવો બસ ચાલુ કરો ને તો કઈ બોલે નહીં.
બોલાય નહીં, ન ઘણાને ન બોલવાની મજા ઓલું થતું હોય. અમે હાલવા તો રોજ આવીએ, અમે રોજ શેઠવા બાયપાસ સુધી હાલીએ, બાયપાસ સુધી જઈએ.
એટલે અમારે પ્લોટિંગ પડ્યું ના આવતા હે ને, નકર પાછળ ઓલી બાયપાસ ના પ્લોટિંગ જે પડ્યા નવા
હા, નાની આપણે આ નગરપાલિકા છે ને ત્યાં સુધી, મૈયારી વાક સુધી, ત્યાંથી રોજે રોજ સાડા નવે જવાનું ને સાડા દસે પાછા ઘેર.
બર ઈ બાજુ જાય. નકર અમારા ઘરને પાસે પ્લોટિંગ થતું ના બહુ વોકિંગ કરવા આવે બધા.
હા, અમે આમ જઈએ છીએ, સીધા સીધા રોડ ઉપર જ જઈએ વોકિંગમાં.
રોડે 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 રોડ બરાબર.
પણ હમણાં અથાણાની સિઝન છે એટલે વોકિંગ રહી ગયો, શરીર બેઠું બેઠું વધતું જાય. આમાં આ વોકિંગ કરીએ તો થોડું ખાધું હોય તો સારું રહે.
વોકિંગ નહીં પણ કામ કેટલું કામ બાપા, એ તો ઈ બે માથા રાખ્યા નીકળે જાય. આપણું તો આમાં મગજ પૂગે નહીં આમાં એટલું કાપવું કરવું પાછું ઘરનું પણ બધું કરતા જાય.
કરવું, કારણ કે મારી એટલી એજ પ્રમાણે તો મારું શરીર માતાજીની ભગવાનની દયા છે કે
હા, એટલે તો બહુ કહેવાય કે માતાજી ઘરમાં સુખ શાંતિ ખાવા દે ને આવી જ રીતના તમે અમને ઓર્ડર આપતા રહ્યો તો અથાણા આગળ સિઝન આવે તો આને મને મુનથારનું કીધું હતું.
બસ પ્રગતિ કરતા રહીએ.
તે મુનથારનું તો પછી મારામાં કર્યો વિડીયો શૂટ નામાં કર્યો એટલે ખબર નથી કીમાં બોલ્યા હતા. તો એ મુનથાર કરવા આવી ગયા અમારા ઘરે હમણાં.
હા, સો ટકા સો ટકા.
આ પાછો વિડીયોમાં મળે હું આપણે
હા હા, તે દી ઉતારી આપણે બ્લોગ હો.
મોતી મોહી હું એના વિડીયો મળી હું મારા વિડીયોમાં મળી. તો મોતી મોહીને સપોર્ટ કરજો બધાય, અને તમારે કંઈ પણ સલાહ સૂચન હોય તો કોમેન્ટમાં લખજો.
હા.
તો આવજો બધાય, સીતારામ.